રામ રામ, જય માતાજી મિત્રો, કેમ છો મિત્રો? મજામાં તો વાંધો નહીં મિત્રો, આપણે પણ મજામાં છીએ. અને અત્યારે કામ તો વાડીએ જ છે અને આજે જો સવારના વાડીએ ને વાડીએ કામ કરી, પાણી વારવાનું ને એવું બધું કામ હાલતું હતું. અને અત્યારે જો ચોમાસું આવી ગયું દેખાય છે અને આજનું કંઈક વાતાવરણ અલગ ટાઈપનું લાગે છે. અને જો આલી બાજુ તો મસ્ત મજાનું જો કાળું કાળું થઈ ગયું છે અને પવન ચડી ગયો છે અને વાદળા એવા કાંટા કાંટા થઈ ગયા. આ સાઈડમાં કંઈ નથી, પણ આ સાઈડમાં જો વરસાદ આવે એવું થઈ ગયું છે અને પવન થોડોક આંચકાનો ચડી ગયો છે. ને આપણે ટ્રેક્ટરમાં થોડુંક કામ કરતા હતા, ટ્રેક્ટરમાં બાવડામાં થોડાક લીકેજ થઈ ગયા હતા, પાછળના બાવડા રહ્યા ને આ બાવડામાં એમાં વાઇસર નાખી દીધા અને વાઇસર જો કે ફેંકી દીધા છે. તો હવે નવરા બેઠા કીધું આવું થોડા જાજુ થોડા જાજુ કામ થઈ જાય એમ. તો અત્યારે આપણે આ ટ્રેક્ટરનું કામ કમ્પ્લીટ કરી નાખ્યું. અને જો સલાખા ધોવાનું આજ તો કામ ઉપાડ્યું હતું ઉમેશની મમ્મીએ, પણ એ પણ જો ધોઈ અને ઓયણી ઉપર ઢગો જ કરી દીધો મસ્ત મજાનો. અને અત્યારે એ જો ઠેઠ આ કે જો તાંજરીઓ લે જાહેરમાં, તો આપણે થોડુંક એ બાજુ જાય અને કેવો તાંજરીઓ બતાવી થોડોક. અને હવે જો આજે આલી બાજુ વાદળા આમ થઈ ગયા છે અને આપણે જો રજકો તો મસ્ત મજાનો લઈ લો, કચેરા જેવો થઈ ગયો. અને જાહેરમાં પણ ભેળો આવી ગયો તો એમાં પણ થોડીક આપણે દવાઈ પણ મારી દીધી. અને જો નળ ચાલુ રહી ગયો છે, પાણી ઢોરાય છે, હાલો થઈ ગયો બંધ. અને પવન આંચકાનો છે, વરસાદ આવે કે ન આવે તો કાલે ખબર પડે. હવે થોડીક આગાહી છે. જો મસ્ત મજાના ડાયડામાં પણ આવી ગયા, નાના નાના આવા આવા છે મસ્ત મજાના. અને અહીંયા તો અમારે ઉંદર મામા વધારે ખાઈ જાય છે. આ ડાયડામાં બેમાં તો ઓછા ભાગમાં જ નથી આવતા. અને આપણે અહીં જો બકાલાનો એક કેરો નાનો એવો મસ્ત મજાનો કરી નાખ્યો હોય, તો બકાલું થાય કે ન થાય તો પછી ખબર પડશે, પણ અત્યારે મસ્તીનો ભીંડો વાવી દીધો છે. તો જો ભીંડો આવો થઈ ગયો છે અને જેવો તેવો નીંદી નાખ્યો છે. અને પાછું ઓલી બાજુ ગુવાર છે, હવે શું થાય. અને જો જાહેરમાં આપણે ઉગ્યો તાંજરીયો, અને આ તાંજરીયો બીટવાનું કામ ચાલુ કરી દીધું. કાં
રામ રામ ને જય માતાજી. કે હાલો આપણે જો તાંદરીઓ લઈ જઈ, ભાજી કરવાની ને મેં તો લઈ લીધો, પણ મને એમ થયું કીધું આપણા બાપા હારું લઈ લો, કીધું દાદાને હારું, કીધું દાદીને બહુ ભાવે છે, તે કીધું હવે લઈ લઉં.
બરોબર.
તો ટાઈમ હતો થોડોક, તો કીધું હવે લઈ લઉં. તો હવે જો સુરત દાદા આથમી ગયા ને હવે આપણે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો. વાતાવરણ એવું થઈ ગયું કે વરસાદ આવશે તો જાહેર પાવી ન પડે, સારું આપણે ખાતર તો નાખ્યું.
પોર તો આવ્યા તો જાહેર અમારે બગાડ નાખી દે. હું વરસાદ આવે તો કંઈ આ પાવી ન પડે. અને જો આમાં આપણે ભૈડો આવી ગયો તો, ભૈડો આવી ગયો હતો ને જો હવે જાહેર આવી પાછી પાંગરી ગઈ છે ને દવા છાંટીના 2 દી જેવો ટાઈમ થઈ ગયો.
વારો પડે ને આમાં.
અને હવે ઘરે જવાની તૈયારીમાં જ છે. અને પવન ચડી ગયો આંચકાનો. અને આ તરફ તો આ જો સ્ટાવર રહ્યું ને એ બાજુ તો કાળું કાળું છે અને પવન એટલો છે, કારણ કે આપણે અવાજ ફોનમાં નકરો પવનનો જ અવાજ આવતો હોય છે, પવન જ એટલો બધો છે. તો હવે ઘરે જવાની તૈયારીમાં જવું, ઘરે જવું છે ને હવે.
ઘરે જવું છે.
તો હવે આપણે ઘરે જવાનું છે અને ભેંસ હવે દૂધથી હતી પણ હવે દોવાનું આપણે બંધ કરી દીધું છે, એટલે દોતા નથી. તો હાલ હવે
ભેંસ તો જે ગાંફે ને પૂરો પૂરો નાખી લે.
અને લીણ ઘરે ધરાઈ નાખી જ છે. હવે કાલે લીણ નાખી હતી આપણે, કાલ તો રાતે પાણી વાળો આવ્યો હતો ને બધાને લીણ નાખી હતી. આ કેટલા મહિના થઈ? 12 મહિનાની માથે થઈ છે. આની જ છે, હજી વિહાણી નથી. આની જ છે, આ ભેંસની છે. હવે તો એ જ મોટી થઈ ગઈ છે, કારણ કે એનું કારણ છે કે અહીંયા જો રહેવા માટે બહુ સુવિધા ભેંસોને સારી છે અને બીજા નંબરમાં ખાવા સારું જડે, એટલે વાંધો આવે નહીં. મેન વસ્તુ તો લેણ પૂરાનું જ છે. આપણે 4-5 પરોટિયા ખાઈ ગયા હુકું કા. અને હવે સ્કૂટી મૂકી હતી ચાર્જિંગમાં, તો સ્કૂટી જો કાઢી લેવાની છે ચાર્જિંગમાં, ચાર્જિંગ થઈ ગયું હે.
આટલો ડબલામાં ભરલો ને આપણા હારું હમો કરી દે, આપણા હારું હમો કરી દેજો આપણે હારું.
તો જો તાંદરીઓ બીટતી હતી ને આવો તાંદરીયો હતો. તો તાંદરિયાની ભાજી થઈ જાય અમારે બે ઘરે, અમારી થઈ જાય, મારા બાપુની ઓલા ઘરે મોકલાવશું નાના ભાઈની, એટલે એની ભાજી મસ્ત મજાની થઈ જાય એમ. તો જો ઉમેશભાઈને તાવ આવ્યો હતો ને આપણે ગયા હતા દવા લેવા, એટલે આજ સવારનો વિડીયો નહોતો બનાવ્યો, કારણ કે અમે વાંકણ બે બાપ દીકરો વહી ગયા હતા અને સવાર સવારમાં દવા લેવા ગયા, પછી આવ્યા 12-1 વાગે. પછી વળી ટ્રેક્ટરમાં થોડું કામ હતું, હું થોડું ટ્રેક્ટર ચલાવવા વહી ગયો હતો, એટલે પછી વાર લાગી જાય. પછી વળી આજ તો આળસ એવી સડે ઘડી ખોઈ ગયો, ઉઠ્યો 5 વાગે. તો 5 વાગે ઉઠીને જો વાડીએ આવી, ટ્રેક્ટરના વાયસર ખાલી અહીં બદલાણા, બીજું કામ બાકી છે. અને જો ભેંસોને હવે લીણ પૂરો કરી અને જવાનું ઘરે. ચાલશું ને ઘરે હવે?
હા, હાલો સાહેબ નાખી દે કે પૂરો.
હવે તો લીણ કરી નાખી અને પછી નીકળી. અને જો
આપણે તો ઘણું કામ કર્યું, જો આવીને કેટલા ઓલા ભરી
અને આપણે આ અત્યારે વાતાવરણ આજનું એવું કંઈક લાગે છે કે આ ચોમાસું આવી જ ગયું એવું લાગે છે. આલી બાજુ તો જો કાળું કાળું થઈ ગયું છે ને પવન આંચકાનો ચડી ગયો.
અત્યારથી ચોમાસું, અત્યારથી ચોમાસું આવી જશે.
અત્યારથી તો ન આવે પણ આ માવઠું કહેવાય ને. ને આમાં ડાયડમ થઈ ગયા લીમડામાં, એટલે લીમડામાં અને ડાયડમમાં, ડાયડમ લીમડો બી ભેગું છે, ઠેઠા ઉપર લગી ડાયડમ ઠેઠા વહી ગયા.
ચકલા ના નીચું કરી નાખ્યું પાણી.
અને ચકલાનું પાણીનું પ્રભાવ નીચું કરી નાખ્યું છે.
અહીંયા પી લેવાય ઢોરા.
અને આ ઉમેશને ઉત્સાહ આવે ને તો પાણી નાખવાની તકલીફ પડતી હતી, અને નીચું રાખ્યું. આપણે લીમડા રાખ્યું હતું, એમાંથી કાઢી લીધું. એમાં તો આપણે મોટા વ્યક્તિ હોય ને એ નાખીએ. અને જો ઉમેશના ફૂલનો કેરો છે મસ્તીનો, અત્યારે જો ફૂલે મસ્તીના ખીલા છે. હવે જામફળ તો નાના નાના છે, હવે હરવારો મોટા થશે. તો સારું મિત્રો, હવે આપણે જઈ ઘરે. મિત્રો વિડીયો અહીંથી એન્ડ કરશું અને વિડીયો તમને સારો લાગ્યો ચેનલ લાઈક શેર સબસ્ક્રાઈબ ન કર્યો તો કરી નાખજો. અને ફરી મળીશું એક નવા દિવસની સાથે, નવા વ્લોગની સાથે. તો જય માતાજી.